મેટ્રો સિટી ગણાતા અમદાવાદમાં મેટ્રો પ્રોજેક્ટમાં કામ કરતા કર્મચારીઓ જ પગારથી વંચિત હોવાના સમાચાર આવ્યા છે. મેટ્રોમાં કામ કરતા કર્મચારીઓના પગાર નહીં ચૂકવાતા કર્મીઓ રોષે ભરાયા હતા અને ઓલ્ડ હાઈકોર્ટ મેટ્રો સ્ટેશન ખાતે હોબાળો મચાવ્યો હતો. આ સાથે મેટ્રોમાં કામ કરતા કર્મીઓને મીડિયામાં માહિતી ન આપવાનું પણ કહેવામાં આવી રહ્યું છે. તો શું હતા સમગ્ર સમાચાર જાણીએ.
સરે કીધું છે, કોઈ ઓપરેટર હા બોલે તો બહાર આવી જવાનું. આવી જાઓ તમે, બહાર આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, હું કહું છું આવી જાઓ.
આ થઈ જશે ને તમારું ઉપર પ્રોપર.
અરે ધ્રુમિલ સરે કીધું છે મેડમ કે ઓપરેટર આવવા તૈયાર હોય તો આવે દઈશું અમે.
એક્ઝિટ એક્ઝિટ કરો તમે લોકો, એક્ઝિટ કરો તમે. બે બે અરે ભાઈ,
મેડમ, કોઈ ફોર્સ નહીં કરતા એમને. આવું હોય તો આવે ને, કે કોઈ વાંધો નથી એમને. અમે એમને કોઈ ફોર્સ નથી કરતા.
જો સાંભળો, જે એસસી કે એ કરો, એ પણ આપણે સપોર્ટ કરશે, પણ આવી રીતે બોલશો તો નહીં થાય.
સાંભળો મારી વાત. પહેલા તમે લોકો એક્ઝિટ કરો, પછી ફરીથી એન્ટ્રી કરો, પછી તમારે જે બી કરવું એ કરો. ને એને બી વિલિંગનેસથી જવું હોય તો એ જઈ શકે છે, પણ એના ઉપર જે એક્શન લેવાશે એના માટે રેડી રહેશે, એના માટે. હા, બીજા લોકો માટે નહીં. અરે સાંભળ, સાંભળ, પહેલા મારી વાત સાંભળ. એ જ્યારે અહીંયા, તારો મોબાઈલ ચાલુ છે?
ના ના ના.
ઓકે, એ જ્યારે બી આયા ને અહીંયા એન્ટર થયા ને, પહેલા બધાને એક્ઝિટ કરાવડાય. હું તને શાંતિથી વાત કરું. એ જ્યારે અહીંયા સ્ટેશન પર આવીને ત્યારે મેં કીધું બધા યુનિટીમાં છે, તું કેમ આવી છે? એને સેફ ભરી દીધેલું. હવે હું કેન્સલ કેમ નહીં કરાવડાવું? ને મેં રિપોર્ટ કરી દીધેલું, ઓપરેટર આવી ગયેલા છે. ચલો, હું ઓન ડ્યુટી એસસી છું, તમારા લોકો જોડે જ રહું છું ને મને ખ્યાલ છે ને શું છે ને શું નહીં, પણ તમે લોકો જ ગાંડા જેવું કરી રહેલા છો. હવે શું કરવું મારે?
અને મેમ, સ્ટાર્ટિંગમાં બી અમે લોગ આઉટ કર્યું ને.
પહેલા એક્ઝિટ કરો, ફરી એન્ટ્રી કરો. એને આવું હોય તો આવે, કેમ કે એના ચાર એસડીએમ થઈ ગયા છે. મે બી પોસિબિલિટી મારા એન્ડથી નહીં આપું, બટ ઉપરથી ઓર્ડર આવશે તો મારે હંડ્રેડ એન્ડ વન પર્સન્ટ આપવું પડશે, એ હું આપીશ. તો પછી એ એની રિસ્પોન્સિબિલિટી છે એની.
એમનું એસડીએમ ઇસ્યુ તો બધાનું એસડીએમ ઇસ્યુ થશે.
અરે એને લોગિન કર્યું છે, તું સમજતો કેમ
કેમ કે ડ્યુટી પર તમે મેડમ, ઓલ્ડ હાઈકોર્ટમાં લોગિન કર્યું હતું.
ઇમરજન્સી લીવ આવીએ, કઈ તો ઇમરજન્સી લીવ આવીએ.
વન બાય વન એક્ઝિટ કરો, ફરીથી પાંચ રૂપિયા વાળી ટિકિટ લો, એન્ટ્રી કરો તો એન્ટ્રી કરો.
અમારી ધર્મ જોડે વાત થઈ ગઈ છે.
અરે ભાઈ,
હા, એમ કહે છે, બોલે એમણે લોગિન બોલે સેપ ભરી દીધું છે એમ બોલે એ એમ કહે છે.
अरे वो खाली ऐसा बोल रहे हैं कि
અને એમને બોલે આઈને
પણ અમારો હોસ્ટે કરવો હોય તો અમારે લખાવવું હોય તો બધું
તું યાર.
કરાવડાવો પહેલા પ્રોપર ટિકિટ છે, તમને ખ્યાલ કેમ નહીં આવતો? રૂલ્સ તો ફોલો કરો તમે, કરો, લડો, બધા એની ના નહીં, પણ પ્રોપર લડો યાર.
હવે અત્યારે અમને સેલરીમાં આટલી બધું આવી રીતે હેરાન કરે છે. અમે અત્યારે આ અમે અત્યારે યુનિટી એટલે જ કરી છે કે અમારી સેલરી ઇન્ક્રીમેન્ટ થાય, પ્લસ અમને અમારી સેલરી ટાઈમ પર મળે. બધાની ઈએમઆઈ હોય છે, બધાને હપ્તા ભરવાના હોય છે, બધાને પ્રોબ્લેમ છે.
અને આ લોકો બીજી ધમકી પણ આપી રહ્યા છે કે તમે મીડિયામાં રિપોર્ટ કરો છો તો તમારા ઉપર એક્શન લેવાશે.
અત્યારે અમને ટર્મિનેટ કરવાની ધમકી આપે છે આ લોકો.
શે માટે લેવાશે? શે માટે લેવાશે? જ્યારે અમે અમારા માટે નહીં શકતા, એટલી તો અમને ઓથોરિટી છે કે અમે અમારા માટે અવાજ ઉપાડી શકીએ અને અમને કોઈને બ્લેમ નથી કરી રહ્યા, અમે બધાને કહીએ છીએ.
અત્યારે આ લોકો, અમે તો અમારો અવાજ ઉઠાવીશું. અત્યારે અમને ચોખ્ખું એવી ધમકી આપે છે કે તમને બધાને ટર્મિનેટ કરી દઈશું.